મિત્રો, આજે હું તમને જે વાત કહેવા જઈ રહ્યો છું તે શાયદ કોઈએ આટલી સીધા દિલમાં વાગે એવી રીતે ક્યારેય ન કહી હોય. દુનિયા તમને તમારા સપનાઓથી નહીં, પણ તમારી હાલાત, તમારી કમાણી અને તમારી કાબેલિયતથી ઓળખે છે. તમે કેટલા પણ સારા માણસ હો, પણ જ્યારે ખિસ્સું ખાલી હોય ને, તમારો અવાજ પણ લોકોને હવા જેવો હળવો લાગે છે. આ વાત કડવી છે, પણ 100% સાચી છે. મિત્રો, આવી જ સચ્ચાઈભરી વાતો માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નંબર 1, મહેનત શાંત હોય છે, પરિણામ ગુંજે છે. જ્યારે તમે રાતો જાગીને મહેનત કરો ને, દુનિયા એ નથી જોતી. દુનિયા ફક્ત તમારા રિઝલ્ટ જોવે છે. લોકો તમારા સારા સ્વભાવથી નહીં, પણ તમારી કમાણીથી તમારા વિશે અભિપ્રાય બનાવે છે. ખિસ્સામાં તાકાત હોય તો મૌન પણ પ્રભાવ પાડે છે. લોકોના વર્તનમાં ફેરફાર તમારી સ્થિતિ પરથી આવે છે. જ્યારે તમારી પાસે કંઈ નથી, ત્યારે લોકો તમને નાનો પાડી દે છે, તમારી વાત પર હસે છે અને તમારા સપનાઓને મજાક માને છે. પણ જ્યારથી તમે કમાવા માંડો છો, ત્યારે એ જ લોકો તમને નમે તો તમારી પ્રેરણા છો કહેવા લાગે છે. આ દુનિયા માણસ નહીં, પરિસ્થિતિ જુએ છે. ચૂપચાપ કરેલી મહેનતનો અવાજ મોટો પડે છે. શાંતિથી કામ કરતા લોકો એક દિવસ એવી સફળતા મેળવે છે કે દુનિયા તેમના સામે પોતે ચૂપ થઈ જાય છે. જે લોકો તમારા સપના પર હસવા, તેઓ જ તમારી સફળતા જોઈને નજર ઊંચી પણ નથી કરી શકતા. તમારી ખામોશી કમજોરી નહીં, તમારી તાકાત છે. જો તમને આ વાતો પ્રેરણા આપે છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરજો. રસ્તો મુશ્કેલ છે, પણ મંજિલ બહુ દૂર નથી. ક્યારેક લાગશે કે કાયમ બધા તમારા વિરોધમાં છે, પણ હકીકતમાં કોઈ વિરોધમાં નથી, ફક્ત કોઈને તમારો સંઘર્ષ દેખાતો નથી. નેગેટિવ લોકો અને નકારાત્મક વાતોથી દૂર રહેજો, કારણ કે એ બેકાર વાતોથી આપણું મગજ નબળું પડે તો મહેનત પણ નબળી પડી જાય છે. વિચાર બદલશો તો કિસ્મત પોતે માર્ગ બદલી દેશે. પ્રત્યેક મોટો માણસ કાલે નાનો હતો, પરંતુ તે લોકોએ એક વસ્તુ છોડી નથી અને તે છે વિશ્વાસ. એણે પોતાના વિશ્વાસ પર અડગ રહેવા માટે દુનિયા તેમની આગળ ઝૂકી ગઈ. તમારા પર વિશ્વાસ કરનાર લોકો ઓછા હશે, પણ તમારે પોતાના પર ડબલ વિશ્વાસ રાખવાનો છે. તમારો સમય આવશે, કદાચ મોડો આવશે, પણ દમદાર આવશે. યાદ રાખજો, પૈસા ઓળખ નથી બનાવતા, પણ તમારી ઓળખને દુનિયા સુધી પહોંચાડે છે. પૈસા ન હોય ત્યારે મજબૂરી કોઈ નહીં સમજે, પણ જ્યારે પૈસા હોય ને ત્યારે દુનિયા તમારી ખામોશી પણ વાંચી લે છે. સન્માન કમાવવું પડે છે અને મહેનત કરતાં મોટી કોઈ પણ દવા નથી. રૂકશો નહીં, તમારી જીત તમારી રાહ જોઈ રહી છે. અને હા, આવી જ રિયલ લાઈફ Motivation વાતો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો તમને ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો.